હેલો ગાઈસ, હું છું કિશન ને આજનો વિડીયો થવાનો છે જે મારા ગૌરવ ઉપર, હું મારા પ્રતીક ઉપર કે હું કઈ રીતે બન્યો છું. હું ઠેઠ નાનપણથી શરૂઆત કરું ને તો તમે જોઈ શકો છો, ઠેઠ નાનપણથી હું જ્યારથી ભણું રહ્યો છું ત્યારની બધા એવોર્ડ મને મળેલા એ તમને અત્યારે દેખાતા હશે. જ્યારથી મેં ભણવાનું ચાલુ કર્યું ને ત્યાર સુધીથી અત્યાર સુધીમાં જેટલા મને એવોર્ડ મળ્યા છે એમના એ બધા તમારા સામે પડ્યા છે. તો આપણે વાત લઈ લઈએ છે ધોરણ સાતની. તો ધોરણ સાતમાં મને મળ્યું આ મેડલ, આ તમે જોઈ શકો છો, લખેલું છે સોલંકી કિશનસિંહ રાજુજી. અને આ મને મળ્યું હતું કાંસ્ય મુદ્રા બ્રોન્ઝ મેડલ તરીકે, લગભગ પચીસ બે બે હજાર ત્રેવીસના રોજ મળ્યું હતું, શનિવારના રોજ. અને એના પછી મને ધોરણ આઠમાં આ મેડલ મળ્યું હતું, જેને કહેવાય છે કાંસ્ય મુદ્રા બ્રોન્ઝ મેડલ. આ મળ્યું હતું સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ. આ પણ લખેલું હતું કિશનસિંહ રાજુજી, ધોરણ આઠ, સતરાલા, શ્રી સતરાલા પ્રાથમિક શાળા, ત્યારે મળ્યું હતું. પછી આ મળ્યું હતું લગભગથી, આ તારીખ નહીં લખેલી, પણ આ લગભગ બે હજાર ચોવીસમાં મને મળેલ છે. ધોરણ આઠમાં જે છે સિલ્વર મેડલ મને મળ્યું હતું એ છે. એના સિવાય આ છે પરીક્ષા, પ્રાથમિક પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા, તમે જોઈ શકો છો પ્રમાણપત્ર છે સોલંકી કિશનસિંહ રાજુજી, બેઠક નંબર બધું લખેલું છે, ગુણ આવેલા લખ્યા છે. આ પરીક્ષા મેં પાસ કરી ત્યારે પ્રમાણપત્ર મને મળ્યું હતું. તમે જોઈ શકો છો, લગભગ હું ધોરણ છઠ્ઠામાં ભણતો હતો, છઠ્ઠામાં, ધોરણ છમાં ભણતો હતો, પરીક્ષા મેં આપી હતી. ત્યારબાદ મને આ પ્રમાણપત્ર મળ્યું છે, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુર, તાલુકા કક્ષાનું વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનમાં અમે ગયા હતા ક્વિઝ બનાવી, એમાં અમને જે નંબર આવ્યો હતો એમાં આ પ્રમાણપત્ર મળ્યો હતો. ત્યારબાદ અમને એક આ પ્રમાણપત્ર મળ્યું હતું મને, જે જી ટ્વેન્ટી વસુધૈવ કુટુંબમ જે હતું, જે કાર્યક્રમ એ અંતર્ગત મેં ભાગ લીધો હતો ને એમાં મન બાળ વાર્તામાં હું એ ભાગ લીધો હતો, એમાં મને આ પ્રમાણપત્ર પણ મળ્યું હતું. ત્યારબાદ વાત કરવા જઈએ તો આ પ્રમાણપત્ર મળ્યું હતું મને, આ એ જ છે, પણ અહીંયા વળી નંબર આવ્યો હતો એટલે બહાર જવાનું થયું હતું, અને બહાર ગયો હતો ત્યારે ત્યારે પણ નંબર આવ્યો હતો, ત્યારે પણ પ્રમાણપત્ર મળ્યું હતું. ત્યારબાદની હવે છે, હવે વાત કરીએ હવે વાત કરીએ કે મુદ્દો શું છે. મુદ્દો છે આ છે, આ ફોટો મેં કઢાવ્યો હતો. સૌ પ્રથમ મેં કોઈ ફોટો ફ્રેમ કઢાવી હોય તો આ કઢાવી હતી. લગભગ કહેવાય ને કેટલા કઢાવી હતી ખબર નહીં, અઢીસો કે એની પાર કઢાવી હતી. પછી આ બંને ફ્રેમ છે કઢાવી નથી ભાઈ, આ બંને ફ્રેમ તમને દેખાતી હશે એ કઢાવેલી નથી, એ ઓનલાઈન આવી હતી, યુટ્યુબ તરફથી આવી હોય કે કોઈ કંપની તરફથી આવી હોય. આ બંને ફ્રેમ આવી હતી, આ લગભગ બે હજાર ચોવીસમાં આવી હતી, બે હજાર ચોવીસ. અને આરી હમણાં જ આવી છે, લગભગ ટૂંક સમય છે, અઠવાડિયું જેવું થયું હોય અને આવ્યું હતું. એટલે લખેલું છે YouTube, your channel is best channel, you are lucky to sending is gift, enjoy your journey, Kishan Singh M R Rocking. તમે જોઈ શકો છો આ બધું છે. અને એના અલાવા હું ભાગ લીધો હતો, કંઈક સ્પર્ધા હતી છવ્વીસમી જાન્યુઆરી સ્પર્ધા ભાગ લીધો હતો, ત્યારે મને આ બોટલ આપીને સન્માનિત કરવામાં આવ્યો હતો. તો આ બોટલ છે, જે પાણીનું ટેમ્પરેચર બતાવે, તમે જોઈ શકો છો. અને હા ગાઈસ, હું કંઈ મળેલી વસ્તુ કોઈ વાપરતો નહીં. હજુ પણ મારા પાસે ખૂબ જ ચોપડા, બોલપેન બધું પડ્યું છે, પણ હું એવું નહીં વિચાર્યું કે બધું બતાવું, પણ આ જે બતાવવાની જે વસ્તુ હતી ને એ તમને બતાવી દે, કારણ કે આ આ વસ્તુને હું જોઉં ને તો મને અંદરથી એવો ગર્વ થાય કે આટલા સુધી મેં કંઈક તો એવું કર્યું કે આ બધું આવું બધું મળ્યું છે મને, એટલે મને થોડો થોડો ગર્વ ફીલ થાય છે. અને હવે આપણે જોડાઈ ગયા છે યુટ્યુબમાં, એટલે યુટ્યુબમાં ખૂબ મજા આવે છે. એટલે મેં વિચાર્યું કે મારી દિલની વાત આપણા દર્શકો સાથે શેર કરું. અને તમે ફરી વાર એક વખત જોઈ લો, આ ફૂલ પડ્યા છે, આ મળ્યા કોઈ નથી, આ તમે લાવ્યા હતા, જે સ્ટુડિયો આપણો બનાવ્યો હોય હું મેળવા, પણ હું કીધું શોભા માટે મૂકી દઉં. તમે જોઈ શકો છો લગભગ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ ને દસ દસ જેવા એવોર્ડ આપણે મળી ચૂક્યા છે આજ સુધી. આ મેડલ સિલ્વર મેડલ છે ભાવ, તમારા મનમાં તમને લાગતું છે સિલ્વર નથી, જો અંદર છે સિલ્વરનો સિક્કો તમને દેખાતો છે ખાસ. અને આને મને આપવામાં આવ્યું હતું બે હજાર ચોવીસ કે આપવામાં આવ્યું હતું, જે મને આ આને પણ જોવું તો ગર્વનો અનુભવ થાય છે, કારણ કે આ એક બાબત સારી કહેવાય, કારણ કે મેડલ એ લાવવા કંઈ કહેવાય ને સરળ કામ નહીં, જેવા તેવા મેડલ ના મળે, એના માટે સખત પરિશ્રમ કરવો પડે. હો, આ બંને મેડલ એક જ જેવો છે, કારણ કે એક જ સંસ્થામાંથી મળ્યા હતા મને એટલા માટે, પણ વર્ષ અલગ હતું, એક હાથમાં મળ્યું હતું ને એક હાથમાં મળ્યું હતું એટલા માટે. બાકી ગાઈસ હું તમને બતાવું બીજું બધું જો ફૂલ જેવા છે, તમે કમેન્ટ કરજો ખાલી આ ફૂલ કેવા છે. જુઓ ખાલી મેં લાવ્યા હતા સ્ટુડિયો મૂકવા, પણ ફૂલ બાકી તમે જોઈ શકો છો કેવા સરસ મજાના છે. એક નહીં બે ને ચાર છે, પૂરેપૂરા ચાર ફૂલ છે આપણા પાસે. તો મને ગાઈસ આમાંથી સૌથી વધારે ગમે ને તો આ રીતે મેડલ આ, કારણ કે આપણી મહેનત ઉપરથી આવ્યું એટલે બહુ ગમ્યું છે. બાકી તો બીજું બધું સમજાઈ જેવું છે, કારણ કે જે શિક્ષણ છે એ વિભાગમાં આપણને મળ્યું છે. એના સિવાય એક આ બોટલ ટેમ્પરેચર વાળી બહુ ગમે, પણ હું આને ઉપયોગ નહીં કરતો ગાઈસ, કારણ કે ઉપયોગ કરવાનો એ ફાયદો નહીં, કારણ કે હું મળેલી વસ્તુ કોઈ પણ વસ્તુ છે એવો ઉપયોગ કરતો નહીં. તો આજના વિડીયોમાં આટલું જ, મળીશું એક નવા વીડિયો સાથે.